શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, કર્ક રાશિ અક્ષર ડહ. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી કર્ક રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે તે વિશે માહિતી આપણે જોઈએ અને વધુ સારું ફળ મેળવવા માટે તમારે ઉપાય તરીકે શું શું કરવું તે વિશેની માહિતી પણ અહીંયા આપણે જોઈશું. તમારી ચંદ્રની અધિપત્યવાળી કર્ક રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું, જે મીન રાશિમાં રહીને જે માર્ગી બને છે, 29/3/2025થી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શનિદેવ આવ્યા. હવે પહેલાં જોઈએ તો માર્ગી અને વક્રી એટલે શું? વક્રી એટલે પાછું પડવું, ધીમું પડવું અને માર્ગી એટલે આગળ જવું. તો સૂર્ય અને ચંદ્ર કોઈ દાડો વક્રી બનતા નથી, એ હંમેશા માર્ગી હોય છે. અહીંયા શનિદેવ વક્રી બને છે. અહીંયા પોતાની રાશિ પરિવર્તન કરી અને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા 29/3/2025થી. એટલે આ સમયથી તમને સારું જોવાયું. પણ અહીંયા તમારે કર્ક રાશિથી નવમા ભાગ્ય સ્થાનેથી શનિદેવ અહીંયા આવે છે. તમારા ભાગ્યમાં સારો મોટો બદલાવ લાવી શકે. શનિદેવ જે સ્થાનમાં રહેશે તે સ્થાનથી વૃદ્ધિ કરે છે. એટલે અહીંયા તમારી રાશિથી, કર્ક રાશિથી મીન રાશિમાં જોઈએ તો નવમું સ્થાન થયું શનિદેવનું. તો નવમું સ્થાન ભાગ્યનું છે. જે સ્થાનમાં હોય એ સ્થાનની વૃદ્ધિ કરે, ભાગ્યમાં એવો બદલાવ લાવે, મોટો બદલાવ લાવી શકે. પરંતુ અહીંયા 13/7/2025ને રવિવારથી શનિદેવ વક્રી બન્યા અને એ તારીખ 28/11/2025ને શુક્રવારથી માર્ગી બને છે. તો કોઈ પણ ગ્રહ વક્રી બને તો શુભ ફળ આપતા નથી. એમાં આ તો શનિદેવ, શનિ મહારાજ, આથી તમને આ સમય તમને થોડી કઠિનાઈ પડી શકે, આવકમાં રૂકાવટ, થોડી સમસ્યાઓ ઊભી થઈ શકે, થોડો બ્રેક આવે. પરંતુ અહીંયા તારીખ 28/11/2025ને શુક્રવારથી શનિદેવ પાછા માર્ગી બને છે. એટલે જે શરૂઆતનું જે હતું તમને એ સારું તમને અહીંયા જોવાય. શરૂઆતમાં જે તમને સારું હતું એ જ વસ્તુ હવે પાછું તમને સારું તમે અનુભવી શકો. તમારી રાશિથી નવમા ભાવમાં થતું શનિદેવનું ગોચર રૂપાના પાયા પર રહે. રૂપાનો પાયો શ્રેષ્ઠ કહેવાય. રૂપાના પાયા પર શનિદેવ હોય ને એટલે તમને આર્થિક રીતે, નાણાકીય રીતે સારો લાભ અપાવે. તમને સારું એવું આવકનું સાધન પણ મળી શકે, રોજગાર તમે મેળવી શકો, ફસાયેલા નાણાં તમને અહીંયા મળી શકે. ઘણા સમયથી ના હોય, આવતા હોય તો આ સમય તમને આ બદલાવ સારો અપાવી શકે. એમાં ભાગ્ય બદલી શકો તમારું મહેનતથી. તમને 29/3/2025થી તારીખ 13/7/2025 સુધીનો સમય ખૂબ સારો જોવાયો, પરંતુ 13/7/2025થી શનિદેવ વક્રી બન્યા એટલે અહીંયા થોડો બ્રેક પડી શકે.
હવે તારીખ 28/11/2025ને શુક્રવારથી શનિદેવ મીન રાશિમાં માર્ગી બનતા તમારું ફરીથી પાછું સારું એવું થઈ શકે, શુભ ફળ મેળવી શકો. શુભ ફળમાં ખાસ નાણાકીય જે બ્રેક હતી ને, હવે તે આ ગાડી પુનઃ પાટા ઉપર ચડી શકે. જે બ્રેક હતી ને એ હવે અહીંયા આગળ વધી શકે. આર્થિક સુખાકારી વધારે, નાણાકીય રીતે સંપન્ન બનાવે, તમારું ભાગ્ય બદલે, તમને ધન પ્રાપ્તિ કરાવે. અહીંયા તમને અમુક સમયે ઓપ્શન મળે નહીં. થોડો સમય તો એવું લાગે કે મને મળતા લાભ થોડા અટકી ગયા છે, તો શું કરવું એ તમને પાછળ આપણે વાત કરીએ એન્ડમાં. એના માટે તમારે શું કરવું, કેમ કે અહીંયા બન્યું એવું કે શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી 11મા લાભસ્થાનેથી રહેતા લાભ થોડા અટકી શકે. કેમ કે શનિદેવ કાર્યમાં વિલંબ કરાવે, કેમ કે બેનિફિટ જે મળતા હતા એમાં એમની દ્રષ્ટિ છે. આગળ વાત કરીને કે શનિ મહારાજ જે સ્થાનમાં હોય ને એનું સારું ફળ આપે છે, પરંતુ શનિદેવની દ્રષ્ટિથી શુભ ફળ મળતું નથી. ગુરુદેવનું એવું હોય છે કે એ સ્થાનમાં હાનિ કરે છે અને દ્રષ્ટિથી ગુરુ શુભ ફળ આપે છે, જ્યારે શનિદેવ દ્રષ્ટિથી શુભ ફળ આપતા નથી. બીજું, શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સહોદર સ્થાનેથી રહેતા અહીંયા તમને ભાઈઓથી સુખ મધ્યમ રહે, થોડો ચઢાવ ઉતાર રહે. અને શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેતા અહીંયા તમને તમારા અંગત વ્યક્તિઓથી અમુક સમયે તકલીફો ઊભી થઈ શકે. તમારો લાગણીવાળો સ્વભાવ છે ને લાગણીને વશ થઈ તમે અંગત વાતો જે કોઈ શેર કરી હોય એનાથી તમને એ જ વ્યક્તિઓ તમને તકલીફ આપે. અહીંયા તમારે ગુપ્ત શત્રુઓથી સાવધ રહેવું. ગુપ્ત શત્રુ બની તમારી લાગણીઓને ઠેસ પહોંચાડી શકે. પરંતુ તારીખ 28/11/2025થી શનિદેવ માર્ગી બને તેનાથી તમને ખૂબ સારું ફળ જોવાશે, ભાગ્ય બદલી શકે. તમારે ઉપાય તરીકે ખોટું બોલવું નહીં. કોઈ પણ સંજોગોમાં તમારે સત્ય બોલવું, કેમ કે સત્ય જ્યાં સુધી હશે ત્યાં સુધી શનિદેવ તમને સારું ફળ જ આપશે, કોઈ ખોટું ફળ તમને નહીં આપે. વ્યસન ન કરવું. બીજું, હનુમાન ચાલીસાના પાઠ કરવા, દિનચર્યા સુધારવી, શનિદેવનો મંત્ર કરવો, રીમ શમ શનિશ્ચરાય નમઃ. આ બધું કરવાથી તમને વધુ સારું ફળ મળી શકે. તો આ હતું શનિદેવ વક્રીથી માર્ગી બને છે જે 28/11/2025થી એ તમારી કર્ક રાશિમાં કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.